સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર છે. પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વિવિધ વિભાગમાં વર્ગ ત્રણની પાંચ હજાર જગ્યા માટે ભરતીની જાહેરાત કરશે. આ ઉપરાંત આઠ ફેબ્રુઆરીથી ફોરેસ્ટ બીટ ગાર્ડની ઓનલાઈન પરીક્ષા લેવાશે. ફોરેસ્ટ બીટ ગાર્ડની આઠસો ત્રેવીસ જગ્યા માટે ચાર લાખ અઢાર હજારથી વધુ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જેથી ઓનલાઈન પરીક્ષા અંદાજે સાત દિવસ સુધી ચાલશે. રાજ્યના અગિયાર જિલ્લાના સેન્ટર ઉપરથી દરરોજ પચાસ હજાર ઉમેદવારોની ઓનલાઈન પરીક્ષા લેવાશે.
ચાર લાખ અઢાર હજાર ઉમેદવારોની બીટગાર્ડની પરીક્ષા, લેખિત પરીક્ષા, એમસીક્યુ પરીક્ષા છે અને બસો માર્કની આ પરીક્ષા રહેશે. કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટથી લેવાની છે અને આઠ તારીખથી શરૂ થશે. રોજના લગભગ પચાસ હજાર ઉમેદવારોની પરીક્ષા લેવાનું આયોજન છે. તેથી કરી સાતેક દિવસ સુધી આ પરીક્ષા ગુજરાત રાજ્યના જુદા જુદા લગભગ દસેક જિલ્લાના પરીક્ષા સેન્ટરો પર લેવામાં આવશે. પંદર જાન્યુઆરી પહેલાં આની જાહેરાત થઈ જશે. કરીબન પાંચ હજાર જેટલી જગ્યાઓ, વર્ગ ત્રણની પાંચ હજાર જેટલી જગ્યાઓ ભરવા માટેનું જાહેરાત આગામી પંદર દિવસની અંદર ઉત્તરાયણ પહેલાં આપી દેવાનું અમારું તૈયારી કરી દીધી છે.